મારે કમાવાવાળું કોઈ નથી, હું એકલી જ છું સાહેબ. એટલે મારે ક્યાં જાવું? મને એ કલેક્ટર સાહેબને કહો કે હું ક્યાં જાઉં? અમારા જંગલેશ્વરવાસી આટલા બધા ક્યાં જાય બિચારા? ટકનું લઈને ટકનું ખાય છે બિચારા. શું કરે? એ ભાડું ભરે કે ઘરનું હલાવે, શું કરે બિચારા? એ કયો હાલો, ક્યાં જાય? કોઈ મકાન ભાડે નથી આપતું, ઘરના લેવાના પૈસા ન હોય, શું કરે કયો? બસ અમારે એ જ માંગ કે ઘરની હાટે ઘર, બસ બીજું કાંઈ માંગ નથી અમારી સાહેબ, બીજું કાંઈ. અને કાંઈ અમને મુદત આપી દે. અમારે એવું નથી કે અમારે નથી દેવું સાહેબને, સાહેબને બધું અમારું દઈ દેવું, પણ ડિમોલેશન કરશે ત્યાં બધાને ખબર. હું તો એકલી છું, હું ક્યાં જઈશ સાહેબ કયો તમે? સાત દિવસમાં જાઉં ક્યાં? અમને કોઈ ઘર અત્યારે ભાડે ઘર નથી દેતા અને ખાવાના નથી. અમે ક્યાં ઓલું કરશી કયો?
અમારી સાઠ વર્ષથી અમારા બધાના જન્મ આયા જ છે રાજકોટમાં. આટલા વર્ષથી રહી છે ત્યારે સરકાર શું કરતી હતી? ત્યારે કોઈ એક પ્રશ્ન નથી મૂક્યો. અને અત્યારે અચાનક કે બાંધો બિસ્તરા પોટલા, ક્યાં નાખવા? રોડ ઉપર નાખવા? અત્યારે ભાડે કોઈ મકાન દેતું નથી. ઘરની હાલત તો જો કે અત્યારે આટલા માણસોની શું હાલત છે એ કોઈને જોયું નથી. બસ પૈસાની કિંમત છે, જમીનની કિંમત છે, આ માણસની કોઈ કિંમત જ નથી. અત્યારે છોકરાના સ્કૂલ બગડી છે, અત્યારે કોઈના ધંધા બંધ થયા છે, બધું બંધ થઈ ગયું છે. અત્યારે જાવું તો ક્યાં જાવું? રોડ ઉપર જાવું, ક્યાં જાવું અમારે?
અમારા મકાન કપાતમાં જાય છે. અમને મે- મકાન રેગ્યુલાઇઝ કરી દો, અમારે બીજું કાંઈ ન જોઈએ. અમારા છોકરાની નિશાળ બગડે છે, અમારા છોકરા ભણવા નથી ગયા, આજ સવારના ગીરે છે, રોય છે. અમારે મકાન મૂકવું નથી તો અમે ક્યાં જાય? અમને મકાન કોઈ ભાડે દેતું નથી તો અમારે જાવું તો ક્યાં જાવું? આ પરીક્ષા આવે છે, અમારા છોકરાઓનું ભવિષ્ય બગડે છે, એની આમું તો જોવ.
મારે ત્રણ ત્રણ બાયપાસ કરશે, હું વિધવા બાઈ ક્યાં રહેવા જાઉં? મારે કોઈ રહે ભાઈ, પાંચ પાંચ હજાર ભાડું ઘરકામ કરતી હોય, ક્યાંથી પૂરું થાય મને?